પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને શાલોમ. એકસો ઓગણચાલીસમું ગીત, ત્રેવીસ અને ચોવીસમી કલમ આવો વાંચીએ. હે પરમેશ્વર, મારી પરીક્ષા કર અને મને જાણી લે, મારી પારખ કર અને મારા વિચારોને જાણી લે. તું જાણી લે. કૃપા કરી સાંભળો, કેટલાક લોકો મુખ દ્વારા પાપ કરે છે, ગાળો બોલીને, અપશબ્દ બોલીને, જુઠ્ઠું બોલીને, પાપ કરીને, એમ બોલવાથી પાપ કરે છે. કેટલાક લોકો આંખોથી પાપ કરતા હોય છે, પરંતુ મુખ દ્વારા બોલવાથી પાપ કરવાથી ખબર પડી જાય છે. જેમને તમે અપશબ્દ બોલ્યા હોય, ખોટું બોલ્યા હોય, તેમને ખબર પડે છે આ વ્યક્તિની બોલી સારી નથી. પરંતુ જો તમે આંખોથી પાપ કરતા હોય તો ઘણા બધા સંદર્ભમાં તમારા મમ્મી પપ્પાને ખબર પડી જશે કે તમારી આંખો તે બરાબર નથી. જે ફિલ્મો ના જોવી જોઈએ તે જોઈ રહ્યા છો, અથવા તમારા પતિને પત્નીને ખબર પડી શકે છે કે તમારી આંખો સારી નથી, હંમેશા પડોશી સ્ત્રીને, પતિને, પત્નીને જુઓ છો. એટલે કે તમે મુખ દ્વારા અથવા આંખો દ્વારા પાપ કરતા હોય તો થોડું ઘણું છુપાઈ શકો છો અથવા ઢાંકી શકો છો, પરંતુ કોઈને પણ ખબર ના પડે એ રીતે વિચારો દ્વારા પણ પાપ કરી શકો છો. ખૂબ જ વિશ્વાસથી તમે વચન સાંભળતા હશો, પરંતુ તમારા વિચારો ક્યાંક બીજે હશે. ત્યારે તમારી આગળ તમારા પતિ હોઈ શકે, પત્ની હોઈ શકે, દીકરો હોઈ શકે કે દીકરી હોઈ શકે, પરંતુ તેઓ વિચારોથી ઘણા બધા પાપ કરી શકે છે. સામાન્ય રીતે મનુષ્ય કાર્યો દ્વારા પાપ ના કરે, પરંતુ વિચારો દ્વારા ઘણા પાપ કરે છે. આજે મારો પ્રશ્ન એ છે કે તમે વિચારો દ્વારા થતા પાપ કરવાવાળા લોક તરીકે આપણામાંથી કોઈ હોય તો ચોક્કસ પરમેશ્વરની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરવી જોઈએ. એમ જ દાઉદ કરી રહ્યા છે. શું લખ્યું છે? મારી પરીક્ષા કરીને મારા વિચારોને જાણી લો પિતા. કદાચ વિચારોથી હું પાપ કરતો હોઉં. ઘણીવાર ઘણા બધા ભાઈઓ બહેનો મારી પાસે આવે છે. સામાન્ય રીતે તેમાંથી કેટલાક લોકો કહે છે, બ્રધર, મારી આંખો ઠીક નથી રહેતી, આંખોથી હું પાપ કરું છું. વળી કેટલાક લોકો કહે છે, હું મારા વિચારોથી પાપ કરું છું. મારા વિચારો સ્થિર રહેતા નથી. મનમાં અપવિત્ર વિચાર છે, મનની અંદર અપવિત્ર વાતો છે, તેથી મને ઊંઘ પણ આવતી નથી, હું અપવિત્ર બનું છું. યસ, વલાવ દાઉદ.
શું કહી રહ્યા છે જાણો છો? હે પિતા, મને પારખીને મને જાણી લો પિતા, મારા વિચારોને પારખી લો. કદાચ વિચારોથી હું પાપ કરતો હોઉં. વળી એટલું જ નહીં, જુઓ કે મારામાં કોઈ દુષ્કર્મ છે કે નથી. કોઈ દુષ્કર્મની વાત મારા જીવનમાં પ્રવેશી તો નથી ને? તે જાણી લો, પારખી લો. એટલે દાઉદ શું ચાહતા હતા? શત્રુઓ પર જય પામવા કરતાં વધારે, પોતાના શરીરની તંદુરસ્તી કરતાં વધારે, તેની ચારે તરફ ઘેરાયેલા એ નિંદા અને અપમાનથી વધારે તેણે શું પસંદ કર્યું જાણો છો? કે તેની આત્મિકતા તે ઠીક રહેવી જોઈએ. વાલાઓ, તે કેવળ કોઈ દિવસે એવા સંદેશાને માત્ર સાંભળવા દ્વારા નહીં, પણ તે સંદેશને પોતાના જીવનનો હિસ્સો બનાવો. કેમ કહીએ તો મારી અને તમારી જરૂરિયાતો પૂરી થવા માટે બાઇબલ એમ જણાવે છે, પહેલાં તમે પરમેશ્વરનું રાજ્ય અને તેમનું ન્યાયપણું તેની ખોજ કરો. એટલે કે શુદ્ધ હૃદયના તમારે થવાનું છે. બાઇબલ કહે છે, તેમને ધન્ય છે જેમના મન શુદ્ધ છે. તેઓ શું લખ્યું છે? પરમેશ્વરના સંતાન કહેવાશે. તેઓ જ પરમેશ્વરને જોઈ શકશે. વાલા ભાઈઓ તથા બહેનો, કે જેમના મન શુદ્ધ છે તેમને ધન્ય છે. તેઓ આશીષિત થશે, પ્રગતિ પામશે, તેમને ઊંચા કરવામાં આવશે. તેઓ પરમેશ્વરને જોઈ શકશે. તેઓ પરમેશ્વરના સંતાન તરીકે જીવી શકશે. વાલા, સૌથી પહેલા દાઉદ શું ચાહે છે પોતાના જીવનની અંદર? હું પરમેશ્વરની સાથે સંગતિમાં રહેવું જોઈએ. પરમેશ્વર અને મારી વચ્ચે પાપ દિવાલ તરીકે ના હોવું જોઈએ. હે પિતા, મને ક્ષમા કરો. પરમેશ્વરે જો આપણને ક્ષમા કરવી હોય તો તેમણે આપણા પર શું કરવું જોઈએ? દયા કરવી જોઈએ. કેમ કે તમે કરેલા પાપોને લીધે તમને દંડ મળવો જોઈએ. પાપનો મુસારો શું છે? મરણ છે. સરળ ભાષામાં કહીએ તો પાપની મજદૂરી શું છે? શિક્ષા. મેં અને તમે કરેલા પાપોને લીધે શું મળવું જોઈએ? દંડ મળવો જોઈએ. હવે એ દંડ જો આપણને ના મળે માટે ક્ષમા પામવી જોઈએ. આપણને ક્ષમા મળે તે માટે પરમેશ્વરે શું કરવાનું? તેઓ દયા કરે. તમે સમજો છો? એટલા માટે દાઉદ કહે છે, હે પિતા, મને ક્ષમા કરો મેં કરેલા મારા પાપોને. પિતા, તમે ક્ષમા કરો. આ શું બ્રધર, એક મિનિટ થોભી જાઓ, અહીંયા ક્ષમાની વાત તો નથી લખી. તમે પોતાનું કહો છો, તમે ઉમેરો છો. અરે, એ જ જણાવું છું. પરમેશ્વરે જો ક્ષમા કરવી હોય તો આપણ પર શું કરવું જોઈએ? દયા કરવી જોઈએ.
દાઉદ સીધું એમ જ કહે છે, હે પિતા, મેં પાપ કર્યું છે અને મને ક્ષમા કરો. શા માટે? જો તમે મારા પર દયા નહીં કરો તો મને દંડ મળશે. એ દંડથી મારો બચાવ થાય એટલા માટે મને ક્ષમા મળવી જોઈએ અને મને ક્ષમા મળે માટે તમારે મારા પર દયા કરવાની. વાલાઓ, લુકની સુવાર્તા અઢારમો અધ્યાય તેરમી કલમ. પરંતુ દાણ ઉઘરાવનારે પોતાની આંખો આકાશ તરફ ઊંચી ન કરતા આકાશ તરફ પોતાની આંખો ઊંચી કરવાનું પણ પસંદ ના કર્યું. કેમ ના પસંદ કર્યું? કેમ કે તેની હિંમત ના થઈ. શું કરવા માટે? સ્વર્ગની બાજુ પોતાની આંખો ઊંચી કરવા માટે તેની હિંમત પણ ના થઈ. હવે બોલો, વચનમાં લખ્યું છે, સ્વર્ગ મારું સિંહાસન છે અને આ પૃથ્વી મારું પાયાસન છે. આકાશમાં કોણ છે? સિંહાસન પર બિરાજમાન પરમેશ્વર છે. આ દાણ લેનારો સ્વર્ગ તરફ પોતાની આંખો ઊંચી કરવાનું ના ચાહ્યું. તેણે કરેલા પાપો તેના મુખને ભારે અપમાનથી શરમાવા લાગ્યા. પાપ તો આપણી જાણ બહાર જ આપણા મુખને અપમાનથી ઢાંકી દે છે. ના ભૂલશો વાલાઓ, નાનપણમાં હું, જેમ તમે જાણો છો, હું સારું અભ્યાસમાં ધ્યાન આપતો નહોતો. એટલા માટે સ્કૂલમાંથી જ્યારે રિઝલ્ટ મળે ત્યારે ત્રિમાસિક પરીક્ષાઓ પચીસ માર્ક્સની હોય છે ને, તે પરીક્ષાઓમાં મારા ત્રણ માર્ક્સ આવતા, સાત એવા માર્ક્સ આવતા, બે. વલાઓ, શું હું તે માર્ક્સને બદલી શકતો? બદલી નહોતો શકતો. ઘરે જતા શું મમ્મી સાઇન કરશે? આ માર્ક્સને જોઈને માં સાઇન નહીં કરે તો પીટાઈ કરશે. પણ મને માર ના પડે અને ખુશીથી સાઇન કરે માટે શું કરવું જોઈએ? આ મારા રિઝલ્ટને લઈ જઈને માતાની સાઇન કરાવી હોય તો મા આ રિઝલ્ટ જોઈને કદી સાઇન ના કરે. મારા જેવા વ્યક્તિ શું કરશે? બે માર્ક્સ મળ્યા છે, એની બાજુમાં આ બાજુ એક લખી દઉં કાં તો બીજી બાજુ એક લખી દઉં. શું બનશે જણાવો? બાર અથવા તો એકવીસ. એવું છેતરવાનું કામ ના કરશો. શું આપણી મધ્યે એવું કોઈ છે? આ રીતે કદાચ છેતરી શકે છે એમ વિચારીને ટીચર પણ શું કરે છે? મારા જેવા માટે રેડ પેનથી શું બનાવે છે? વાલાઓ, ઘરેમાં સિગ્નેચર નહીં કરે એ મને ખબર હતી. અટેન્ડન્સ પણ ઠીક નહોતી. સેવન્થ ક્લાસની એક્ઝામ પબ્લિક એક્ઝામ હતી. એ એક્ઝામ આપવા માટે પણ મારી યોગ્યતા બરાબર નહોતી. એવા સમયમાં અમારા પીટી ટીચર મને ખૂબ પસંદ કરતા, કેમ કે હું સારું રમતો હતો, જેનાથી કંઈક ને કંઈક રીતે તેમને માન મળતું હતું. સ્કૂલને માટે કપ જીતી લાવતો હતો.
તેમણે હેડમાસ્ટરની પાસે જઈને કહ્યું કે આપણા સ્કૂલ માટે એક કપ જીતી લાવ્યા છે, એટલે કૃપા કરીને સ્પોર્ટ્સ કોટામાંથી કંઈક ને કંઈક તેને કન્સેશન પૂરું પાડજો. હું તેને માટે રિક્વેસ્ટ કરું છું કે તેને એક્ઝામ આપવા દેજો. આ રીતે કહેવાથી તેમણે થોડી દયા બતાવીને, કોણ? અમારા હેડમાસ્ટર. ઠીક છે, હું એક ફોર્મ આપીશ, એ ફોર્મની અંદર તેમની માતાની સાઇન લાવજો. આ રીતે કહેવાથી અમારા સ્કૂલના સ્પોર્ટ્સના માસ્ટર એ ખુશીથી ફોર્મ આપ્યું. તું પોતાની માતા પાસે એમાં સાઇન કરાવી લાવો અને હેડમાસ્ટર તેને ઉપર મોકલીને એપ્રૂવ કરાવી દેશે એમ કહ્યું હતું. ત્યારે ખૂબ જ ખુશી સાથે બાજુમાં સ્ટાફ રૂમ હતો, હું જલ્દીથી જઈને, મારી આદત હતી પ્રોગ્રેસિવ કાર્ડની અંદર સાઇન કરી દેતો. માની પાસે જો સાઇન કરાવવા જાઉં તો સાઇન ના કરે, એટલા માટે હું પોતે જ તે સાઇન કરતો હતો. એ જ ટેવના લીધે ભૂલી ગયો, બાજીની રૂમમાં જઈને મેં પોતે સાઇન કરી. ભોળા ભાવથી ફોર્મ લઈ જઈને હેડમાસ્ટરના હાથમાં આપી દીધું. તેમણે મને જોઈને પૂછ્યું, કયું ગામ છે તમારું? મેં કહ્યું, બસ આ બાજુનું જ ગામ છે. ત્યાં જતાં કેટલો સમય લાગશે? બસ પંદર મિનિટ. આવતા કેટલો સમય લાગશે? પંદર મિનિટ લાગશે. અરે, તને ફોર્મ આપ્યું પાંચ મિનિટ પણ થઈ નથી. આજે તમે હસો છો, પણ તે દિવસે મારો ચહેરો જોવા જેવો હતો. ત્યાં સુધી મને કંઈ સમજ નહોતી પડી. અરે ભાઈ, કમસે કમ અડધો કલાક તો થોભવાનું હતું. એ સમયે ખુશ થઈ ગયો હતો. સેવન્થ ક્લાસની અંદર મારે એક્ઝામ નહીં આપવાની, મને કદાચ બેસવા પણ નહીં દે. એવા સમયે જ્યારે આ સારા સમાચાર મળ્યા, હું સાઇન કરી દીધી. અરે સાંભળો, તું તો હજી સેવન્થ ક્લાસમાં છે, અત્યારથી પોતાની માની સાઇન કરે છે, મોટા થઈને તું શું શું કરીશ? જઈને તારી માતાને લઈ આવ એમ કહેવાથી પહેલા પહેલા તો ઇન્ટરફેલ કોઈ વ્યક્તિને હું એ રીતે લઈને જતો હતો. તે કોણ છે પૂછે તો મારા મામા છે કહેતો. હવે માને લઈ આવો કહેવાથી માને લાવવા તો પડશે જ ને. ઠીક છે, મારા માની પાસે જઈને કોઈ કહાની બતાવીને કોઈ પણ રીતે લઈ આવ્યો. હું અને મારી મા હેડમાસ્ટરને જઈને મળ્યા અને ત્યાર પછી એક ગંભીર ઘટના બની ચૂકી. કેમ કે મેં કરેલી ભૂલને લીધે મારી જાણ બહાર મારા ચહેરા ઉપર અપમાન રૂપી એક લેયર આવી ગયું હતું. એ વાતને ભૂલશો નહીં. એ જ હું બતાવવા માંગુ છું. ખરી વાત મારી માને નહોતી જણાવી, જો બતાવતો આવે. કંઈક કહાની બનાવીને મમ્મીને લાવ્યો હતો. લઈને આવ્યો ત્યારે મારા હેડમાસ્ટર મારા વિષયમાં વિસ્તાર રૂપે જણાવ્યું, માજી, કદી પણ તમારો છોકરો પાસ થયો નથી, શું તમે તેનું રિઝલ્ટ નથી જોતા? પૂછવે તો આ પ્રિન્ટ નથી થયું ને સર? <laughs> આ તો એની સ્ટોરી છે.
માજી, પ્રિન્ટ ના થાય એવું બને? હા, દરેક વર્ષે તમારે ત્યાં રિઝલ્ટનું પ્રિન્ટ નથી આવતું એમ બતાવ્યું હતું. અરે માજી, પ્રિન્ટ નથી થતું? થયું છે. પ્રિન્ટ થાય છે તો તમે મારી પાસે કેમ ના મોકલ્યું? અરે શું ના મોકલવું, તમે સાઇન તો કરી છે. ત્યારે મારી માતાએ મારી તરફ એકવાર જોયું. માજી, તમારો દીકરો તમને બતાવ્યા વગર તમારી સાઇન કરી દે છે. એમ બોલીને હેડમાસ્ટર બોલી ઉઠ્યા, તમે જન્મ આપ્યો તો આ રીતે આવા બાળકને જન્મ આપ્યો? આટલી ઉંમરમાં તે છેતરી રહ્યો છે, ખબર નહીં મોટો થઈને શું કરવાનો છે. એવા લાચારને મારા પ્રભુએ પકડીને મુજને આવો બનાવી દીધો. પ્રિય ભાઈઓ બહેનો, સાંભળો, મેં કરેલું પાપ મારા ચહેરાને જ નહીં પણ મને જન્મ આપનાર મારી માતાને પણ, તેમના મુખને પણ પૂરી રીતે પૂરા અપમાનથી ઢાંકી દીધું. એ જ જણાવું છું, જ્યારે આપણે ભૂલ કરીએ છીએ ત્યારે આપણી જાણ બહાર આપણો ચહેરો ભારે અપમાનથી ભરાઈ જાય છે. વાતને તમે ભૂલશો નહીં. દાઉદને સમજાઈ ગયું કે મેં કરેલું પાપ મારા પરમેશ્વરની આગળ ઊભો ના રહી શકું એવો બનાવી ચૂક્યો છે. મારા અપમાન ચારે તરફથી મને ઘેરી લે છે. આ તો બહુ ભયંકર છે. મારી બીમારીની સમસ્યા હોય તેનાથી પણ વધારે, બહાર કોઈ અપમાન હોય તેનાથી વધારે, બહાર મારો નાશ કરવા માટે લાગ જોઈને બેઠેલા ખતરા કરતાં પણ વધારે, ખૂબ જ વધારે ભયાનક છે મેં કરેલા પાપને લીધે મારા ચહેરા ઉપર ભરાયેલું અપમાન. વહાલાઓ, દાણ ઉઘરાવનાર આકાશ તરફ પોતાની આંખો ઊંચી કરવી પણ પસંદ ના કરી શક્યો, કેમ કે તેનામાં એટલી હિંમત નહોતી. શા માટે? કેમ કે તેણે કરેલા પાપને લીધે તેના ચહેરાને અપમાનથી ભરી દીધું હતું. એટલે વહાલાઓ, તમને બાઇબલમાં ઉડાવ પુત્ર વિશે તો જાણ હશે જ. જ્યારે તે પોતાની સભાન અવસ્થામાં આવ્યો ત્યારે તેણે શું કહ્યું? પિતાજી, મેં આકાશ તરફ તથા તમારી વિરુદ્ધમાં પાપ કર્યું છે અને એટલે તમારા પુત્ર કહેવાને પણ યોગ્ય નથી રહ્યો. હું મારી મનમરજી પ્રમાણે તમારાથી દૂર થઈને ફરીથી તમારી પાસે આવીને તમને જોઈ શકું એવી મારી હિંમત નથી. હા, તો પણ તમારી ક્ષમા મને પ્રાપ્ત થઈ. કેટલી અદ્ભુત વાત છે! આ દાણ લેનાર વ્યક્તિ આકાશ તરફ પણ પોતાની આંખો ઊંચી કરવાનું ચાહ્યું નહીં. તેની હિંમત થઈ નહીં. તેણે શું કર્યું? પરંતુ દાણ ઉઘરાવનાર વ્યક્તિએ દૂર ઊભા રહીને આકાશ તરફ પોતાની નજર ઊંચું કરવાનું યોગ્ય ના સમજ્યું. તેની જગ્યાએ પોતાની છાતી કૂટી કૂટીને કહ્યું, હે મારા પરમેશ્વર, શું કહ્યું? મને ક્ષમા કરો નથી કહેતા. શું કહે છે? ક્ષમા પ્રાપ્ત કરવાને હું યોગ્ય પણ નથી પ્રભુ, પણ જો મને ક્ષમા ના મળે તો હું દંડ પામીશ. દંડ પામનાર એવા મને જો તમારે ક્ષમા આપવી હોય તો તો કેવળ એક જ માર્ગ છે કે તમે મારા પર દયા બતાવો, દયા કરો, કૃપા કરો. તમારી કૃપા વગર હું માફી ના પામું. જો મને ક્ષમા ના મળે તો આ દંડથી હું બહાર નીકળી ના શકું. દાઉદ પણ એમ જ ચાહતા હતા. વાલા ભાઈઓ તથા બહેનો, આપણા જીવનમાં પરમેશ્વરની હાજરીમાં જઈને શર્મિંદા થઈને માથું નમાવવું પડે, શું એવી સ્થિતિ આવી છે? વહાલાઓ, જ્યારે હું પ્રાર્થના કરવા માટે ઘૂંટણો નમાવું છું ત્યારે ઘણી બધી વાર હું મારા પરમેશ્વરની સન્મુખ માથું ઊંચું કરી શકતો નથી. એક વાર નહીં, બે વાર નહીં, સેંકડો હજારો વખત પોતાના પરમેશ્વરની સન્મુખ માથું નમાવવું પણ ઉઠાવી ના શક્યો. તમારી સ્થિતિ જાણતો નથી. તમે ખૂબ પવિત્ર હશો જાણતો નથી. તમે ખૂબ ન્યાયી હશો હું જાણતો નથી. આપણે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે જીવી રહ્યા છે? શું પરમેશ્વરની મરજી પ્રમાણે જીવી રહ્યા છે? આપણા વાત અથવા આપણા વિચાર અથવા કામ અથવા કર્મો, આપણા કાર્યો અથવા આપણી સેવા કરવાની રીત અથવા આપણી પ્રાર્થના કરવી, એક પરિવારનું નિર્માણ કરવાની રીતમાં એક પતિ તરીકે, એક પત્ની તરીકે અથવા માતા પિતા તરીકે, એક આત્મિક વ્યક્તિ તરીકે, એક સેવકના રૂપમાં અથવા સેવિકાના રૂપમાં હોય, શું પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે જીવી રહ્યા છે? શું સમાજની અંદર પરમેશ્વરના સાક્ષી તરીકે આપણે જીવન જીવી રહ્યા છે? તો પછી કેવી રીતે આપણે પરમેશ્વરની ઉપસ્થિતિમાં હિંમતથી હિંમતથી વાત કરી શકીએ પરમેશ્વરની ઉપસ્થિતિમાં અથવા પ્રાર્થના કરી શકીએ? ફરીથી જણાવું છું, હું મારા પરમેશ્વરની ઉપસ્થિતિમાં ઘણીવાર મોં ઊંચું નથી કરી શકતો, ચહેરો બતાવી ના શકતા. ઘણી બધી વાર હું મારા હાથોએ ચહેરો છુપાવી દઉં છું. કારણ જાણો છો, પરમેશ્વરે કરેલી કૃપા, પરમેશ્વરે સોંપેલી સેવા, પરમેશ્વરનું જીવન, પરમેશ્વરનો મારે હજી કેટલો બધો મહિમા કરવાનો હતો, કેટલી વધારે સેવા કરવાની હતી, કેટલો મહિમા કરવાનો હતો, એ પ્રમાણેનું જીવન શા માટે હું જીવી શકતો નથી વિચારીને ઘણીવાર રડ્યો. એટલા માટે પ્રિય ભાઈઓ બહેનો, પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીએ છે. આપણા જીવનની બીમારીની સમસ્યા હોય કે આર્થિક સમસ્યા હોય અને આપણા જીવનમાં રહેલી જરૂરિયાતો, વાસ્તવમાં તે બધાને માટે આપણે પરમેશ્વરની ઉપસ્થિતિમાં પરિશ્રમ નથી કરવાનો, પરંતુ જ્યારે તેમની ઉપસ્થિતિમાં આવીએ છીએ, તેમની ઈચ્છા અનુસાર શું જીવી રહ્યા છે કે નહીં તે તપાસીએ. પરમેશ્વર અને આપણી વચ્ચે.
કદાચ આપણી જાણ બહાર અપવિત્રતા અથવા આજ્ઞા ભંગ આ રીતનું કોઈ પણ પ્રકારનું વાદળ રૂકાવટ બન્યું છે, અથવા તો એવું કશું પણ આવીને શું દિવાલ બન્યું છે, તે જોવું મહત્વનું છે. પ્રભુ ઈસુએ પ્રાણ એટલે નથી આપ્યો કે આપણે મરજી પ્રમાણેનું જીવન જીવીએ, પરંતુ પ્રભુએ એટલા માટે પ્રાણ આપ્યો છે કે આપણે તેમની ઈચ્છા અનુસારનું જીવન અર્પણ કરીએ. એમ જ પ્રભુ ચાહે છે. વાલાઓ, એટલે દાઉદે શું ચાહ્યું કે સૌથી પહેલા, હે પિતા, મને ક્ષમા કરો. એટલે કે તમે મને ક્ષમા કરો, અને જો ક્ષમા કરવી હોય તો તમે મારા પર દયા કરો. હા, જો તમે મારા પર દયા કરશો તો તેનો અર્થ તમે મને ક્ષમા આપશો, એટલે કે મારા પાપોથી મને ધોઈ નાખશો, ત્યારે હું સ્વાસ્થ્યને પામી લઈશ. સૌથી પહેલાં દયા કરવાનું કહ્યું, પછી ક્ષમા કરવાનું કહ્યું, પછી સાજાપણા માટે કહ્યું. તમે સાજાપણું પામશો પછી શું થશે? તમે તાકાત પામશો પછી શું થશે? પરમેશ્વરને માટે હિંમતપૂર્વક ઊભા થઈને ગવાહ બનશો. એટલા માટે કહી રહ્યા છે કે મને તમે ઊભો કરો, મને તમે ઊભા કરો, હું સ્થિર ઊભો રહી શકું પિતા, હું પડી ના જાઉં, પાપને હું આધીન ના થઉં, પાપનો સામનો કરું એવો બનાવો, ઊભો રહી શકું એવું જીવન મને આપો. વાલાઓ, તમને યાદ હશે કે એક સ્ત્રી પરમેશ્વરના મંદિરમાં આવી. પ્રભુ ઈસુએ તેને જોઈને તેને બોલાવી. તે સ્ત્રી તો અઢાર વર્ષથી પોતાના શરીરમાં સ્થિર ઊભી રહી શકતી નહોતી. એવી કુબડી થઈ ગયેલી સ્ત્રીને પ્રભુ ઈસુએ સાજી કરી. એ એ રીતે એવી બની હતી કે દુર્બળ કરનારી આત્મા અઢાર વર્ષથી તેને બાંધી રાખી હતી. તેને નિર્બળ બનાવનાર આત્મા, અશુદ્ધ આત્મા, પવિત્ર આત્મા, જ્યારે તેને આ રીતે બંધનમાં રાખી ત્યારે તે બિલકુલ, શું લખ્યું છે, તે બરાબર સીધી ઊભી રહી શકતી નહોતી. લુક તેર અને અગિયારમી કલમ, ત્યાં એક સ્ત્રી હતી કે જેને અઢાર વર્ષથી એક દુર્બળ બનાવનાર શૈતાની આત્મા હતો. કેટલા વર્ષથી? અઢાર વર્ષથી, એટીન યર્સ. તેને દુર્બળ બનાવનાર દુષ્ટાત્મા વળગ્યો હતો. તેના લીધે તે કુબડી વળી ગઈ હતી અને કોઈ પણ રીતે તે સીધી ઊભી રહી શકતી નહોતી, કોઈ પણ રીતે ઊભા નહોતી રહી શકતી. કેટલા વર્ષથી તે કુબડી હતી? અઢાર વર્ષથી તેને શૈતાને બાંધી હતી, ઊભી નહોતી રહી શકતી. આજે આપણી મધ્યે શું એવા લોકો નથી હોતા? ઉંમર પચાસ, સાહીઠ, એંસી, નેવું વર્ષ હોય, એટલી મોટી ઉંમર થઈ છે, પરંતુ આત્મિક રીતે સ્થિરતામાં ઊભા નથી રહી શકતા. કોઈના કોઈની આગળ નમે છે, કોઈ પાપની આગળ નમી જાય છે, કોઈના કોઈને આધીન થઈ જાય છે, તેમાં દુર્બળ બની રહ્યા છે. તમે કોની આગળ નમી રહ્યા છો? તમે કોને આધીન થઈ રહ્યા છો એ તમે જાણો છો. તે તો અઢાર વર્ષથી સીધી ઊભી રહી શકતી નહોતી, કુબડી વળી ગઈ હતી.
આજે આપણામાં કેટલા લોકો નમી પડ્યા છે? તમે ગમે તેટલા વર્ષોથી પાપને આધીનતામાં જ રહો છો. પરમેશ્વર એવું ઈચ્છતા નથી કે તમે આધીન રહો, ઝૂકી જાઓ. પરમેશ્વર ચાહે છે તમે સ્થિર ઊભા રહો, દ્રઢ ઊભા રહો. પ્રભુને માટે સ્થિર ઊભા રહેવાનું. વાલાઓ, દાઉદ પૂછે છે, પિતા મને શું કહે છે? મને ઊભો કરી દો, મને ઊભો કરો પિતા, મારે ઊભા રહેવું છે, મારે આધીન થવું નથી, શૈતાનને આધીન મારે નથી થવું, મારે સ્થિરતામાં ઊભા રહેવું છે, સ્થિર રહેવું છે. વાલાઓ, તે સ્ત્રી ક્યારે ઊભી રહી શકી જાણો છો? જ્યારે તે પ્રભુ ઈસુની પાસે આવી, જ્યારે ઈસુએ તેને સ્પર્શ આપ્યો ત્યારે. આવો જોઈએ બારમી કલમ. પ્રભુ ઈસુએ તેને જોઈને બોલાવી, હે સ્ત્રી, તું તારી નિર્બળતાથી છૂટી ગઈ છે. ત્યારે તેણે તેના પર હાથ મૂક્યા અને તે તરત તેને સ્પર્શ કરતા જ તે તરત જ સ્થિર ઊભી રહી શકી. વાલા, જેવું પ્રભુ ઈસુએ સ્પર્શ કર્યો તરત શું થયું તમે જણાવશો? તે તો સ્થિર ઊભી રહી શકી. શું આજે આપણી મધ્યે એવું કોઈ કહે છે, પ્રભુ મને અડકો કે હું સીધો ઊભો રહી શકું, પ્રભુ તમારે માટે સાક્ષીમાં ઊભો રહી શકું, એક સેવક તરીકે ઊભો રહી શકું, એક સેવિકા તરીકે ઊભો રહી શકું, હું મારી સેવામાં, સેવકાઈમાં, મારા ડિપાર્ટમેન્ટમાં, હું મારી બ્રાન્ચમાં, હું મારી મંડળીમાં, મારા પરિવારમાં, મારા સંબંધીઓમાં, જ્યાં હું નોકરી કરું છું, પરમેશ્વરના સંતાન તરીકે ઊભો રહી શકું, પવિત્ર વ્યક્તિ તરીકે ઊભો રહી શકું, આત્મિક વ્યક્તિ તરીકે ઊભો રહી શકું, ન્યાયી તરીકે ઊભો રહી શકું, નિર્દોષ તરીકે ઊભો રહી શકું. મારી ચારે તરફના લોકો પાપ અને સંસારને અધીન થતા હોય અથવા નમી પડતા હોય અથવા નિર્બળ થતા હોય, પરંતુ મારે પ્રભુને માટે સ્થિર રહેવું છે. તમે ઊભા રહેશો ત્યારે શું થશે? એક સુંદર વાત છે, આપણે વાંચીશું. તે તો સીધી ઊભી રહીને શું લખ્યું છે? પ્રભુની સ્તુતિ કરી. કોણ પ્રભુની સ્તુતિ કરી શકે છે? કોણ પરમેશ્વરને આનંદિત કરી શકે છે? જણાવો. જે પડી જાય છે તેઓ, જે નમી જાય છે તેઓ, જેઓ વારંવાર શૈતાનની આગળ નમી જાય છે, પડી જાય છે, શું એવા લોકો? એવા કોણ છે જે પરમેશ્વરને ખુશ કરી શકે છે? પરમેશ્વરને કોનાથી આનંદ થઈ શકે જાણો છો? જેઓ સીધા ઊભા રહી શકતા હોય. વાલાઓ, દાઉદ કહી રહ્યા છે કે મને ક્ષમા કરો, મારા પર દયા કરો, મને સાજો કરો, મને સ્થિર ઊભો કરો. શું આજે આપણી મધ્યે એવું કોઈ છે? પિતા, હું તો વારંવાર પડી જાઉં છું, જો પિતા આજે તમે મને સ્પર્શ કરશો, મને દર્શન આપશો, તો હું સ્થિર ઊભો રહી શકીશ. મારે સ્થિર ઊભું રહેવું છે એવી આશા રાખું છું. ખરેખર આજે જે મને જોઈએ છે, બીમારીમાંથી છુટકારો, અપમાનથી છુટકારો અથવા વિપત્તિથી છુટકારો, સંકટ આપનારથી છુટકારો એમ નથી, પરંતુ વાસ્તવમાં આજે મને અપવિત્રતાથી છુટકારો મેળવવો છે. મને છોડાવો પિતા. શું આ રીતે કોઈ પ્રાર્થના કરે છે? આવો આપણે પ્રાર્થના કરીએ. પિતા, અમે કરેલા પાપોને લીધે અમે બીમાર થઈ ગયા છે, અમે અપમાનિત થયા છે, જીવનની અંદર સંકટો આવ્યા છે, સંકટ પહોંચાડનારા ચારે તરફથી અમને ઘેરી વળ્યા છે. ક્ષમા કરો પિતા, અમને ક્ષમા કરો પિતા. દાઉદની જેમ અમે વિનંતી કરીએ છીએ, અમને ક્ષમા કરો પિતા, અમારા ઉપર દયા કરો પિતા, અમને આત્મિક અને શારીરિક રીતે સાજાપણું આપો. પ્રભુ અમને ઉઠાવો, પ્રભુ અમને સ્થિર ઊભા કરો. પિતા, અમે તમારા સાક્ષી તરીકે, તમારા સંતાન બનીને, ઉત્તમ આત્મિક લોકો તરીકે, વિશ્વાસુપણા સાથે સેવા કરતા હોય એવા લોક તરીકે અમને ઊભા કરો મારા પિતા. એક આત્મિક પિતા, એક આત્મિક માતા તરીકે, પતિ તરીકે, પત્ની તરીકે, દીકરા તરીકે, દીકરી તરીકે, વહુ તરીકે, સાસુ તરીકે, પિતા અમને સમાજમાં તમને મહિમા અપાવી શકીએ, તમને પ્રસન્ન કરીએ એવી આત્મિકતા અમને આપજો. આ સંદેશ સાંભળીને પ્રાર્થના કરનાર દરેક વ્યક્તિ ઉપર તમે દયા કરજો, કૃપા કરજો, દરેકના આંસુ લૂછી નાખજો, તેમના કષ્ટોને દૂર કરજો. અમારા દયાળુ એવા પરમેશ્વર, અમે તમારો મહિમા કરી શકીએ એવું જીવન અમને આપજો પિતા. દયા કરજો, તમારા મહાન અનુગ્રહ અમારા પર કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મીટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.